આ ભજનો ખાલી ગાવાના નહીં, પણ ગઈ ગઈને સાથે જીવનમાં ઉતારવાના. ગાવાના એટલા જ માટે વારંવાર કે જેથી કરીને આપણને એ રિમાઇન્ડર તરીકે એઝ અ Affirmation આપણને લાઈફમાં કામ લાગે. બરોબર ને ડૉક્ટર? Affirmation. આ Affirmation દુનિયામાં લોકોને ક્યારે ખબર પડી? આ ચિકન ગુનિયાન બધું આવ્યું ને પછી, ત્યાં સુધી નહોતી ખબર. અને જો Affirmationનો ઉપયોગ ન કર્યો હોત તો ખબર જ ન પડત, લોકો ચિકનગુનિયામાંથી બહાર જ ના આવત. એટલે આપણે Affirmationનો ભરપૂર ઉપયોગ કરવાનો. આપણે પોતાની જાતને હકારાત્મક વાત, સારી વાત, પોઝિટિવ વાત પોતાને કહેતા જ રહેવાની કે હું આ છું. જે આપણે નથી બોલીશું તો પણ નથી જ આવશે, એટલે નેગેટિવ આવશે. એના કરતાં એમાં પણ આવ્યું તો ખરું નેગેટિવ, એટલે એ બોલવાનું જ નહીં. જે સ્ટેટમેન્ટમાં નન્નો આવવો જ ના જોઈએ, ભણાવવો જ ના જોઈએ આપણા દ્વારા. અને એનું શ્રેષ્ઠ ઉદાહરણ છે ધ્રુવકુમાર. એક ધ્રુવ અને એક પ્રહલાદ, બંનેની વય કેટલી છે? 5. બંને શું શીખવાડે? ધ્રુવે એક બહુ સરસ વસ્તુ કહી ધ્રુવના ચરિત્રમાં, જો તમને ખ્યાલ હોય તો, કે ધ્રુવે 7 કૃપાનું દર્શન કરાવ્યું. લખી લો, 7 કૃપા. એમાં 6 તો આપણને બધાને ખબર છે. માતૃકૃપા, પિતૃકૃપા, ગુરુ કૃપા, ગ્રંથ કૃપા, મંત્ર કૃપા, ભગવદ કૃપા. આ 6 પ્રકારની કૃપા તો આપણને ખબર છે, પણ જ્યાં સુધી એક કૃપા ન હોય ત્યાં સુધી બાકીની આ બધી 6 એ 6 કૃપા નકામી. કઈ કૃપા? આત્મકૃપા, પોતાની પોતાના ઉપર કૃપા. ગ્રંથ, મંત્ર, ગુરુ, માતા, પિતા, ભગવાન અને છેલ્લે આત્મકૃપા. હવે એ આત્મકૃપા આપણા ઉપર છે કે નહીં એ શેના ઉપરથી ખબર પડે? આપણને કોઈ આપણા વિશે કંઈક કહે અને આપણા મોઢામાંથી જો હકારાત્મક વાત નીકળી તો સમજવું કે કૃપા છે. પણ જો આપણા મોઢામાંથી નન્નો ભણાયો, ના ના આવું તો કંઈ થતું હશે, હવે તો અમે ઘરડા થયા, અમારાથી કંઈ એવું થાય, અમે આમ થયા, અમે તેમ થયા, હવે તો કંઈ આ થાય, હવે તો કંઈ તે થાય, આવું તો કંઈ કરાય, પેલું તો કંઈ કરાય. આ જ્યાં નન્નો ભણાયો ને એટલે સમજી લેવું પોતાની પોતાના ઉપર કૃપા નથી. પછી બાકી ભલે ને ગમે તેટલી કૃપા હોય તો પણ એનો કોઈ ફરક પડતો નથી.
બધું બ્લોકેજ આવી જાય છે એક કૃપાને કારણે, અને એ છે આત્મકૃપા. પોતાની પોતાના ઉપર કૃપા જોઈએ. આપણા મોઢામાંથી એક જ ઉત્તર નીકળવો જોઈએ, yes I can, I will, I can, I will. આજ જો આપણા મોઢામાંથી નીકળ્યું તો સમજવું કે કૃપા છે, નહીતર નથી.